હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચોખાના ઢોકળા, જે એકદમ રૂ જેવા પોચા બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો ચાલો આપણે બનાવીએ ચોખાના ઢોકળા. તો સૌ પ્રથમ હું ગેસ ઓન કરી તેના ઉપર ઢોકળિયું મૂકી દઈશ અને તેની અંદર ચારથી પાંચ ગ્લાસ પાણી એડ કરી અને તેને ગરમ કરવા માટે મૂકી દઈશ. મેં અહીં એક વાટકી જેટલા ચોખા લીધા, જેને મેં રાત્રે પલાળીને રાખેલા હતા. હવે આપણે તેને પાણી દૂર કરી દઈશું અને આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો હવે મેં તેને મિક્સર જારની અંદર ચોખાને એડ કરી દીધા. એક વાટકી ચોખા હોય તો તે જ પ્રમાણે આપણે હવે એક વાટકી જેટલું દહીં લેવાનું છે. હું અહીં ઘરનું જ બનાવેલું નોર્મલ દહીં યુઝ કરી રહી છું. હવે આપણે તેની અંદર તે એડ કરી દઈશું અને તે જ પ્રમાણમાં એક વાટકી જેટલો આપણે રવો લેવાનો છે. એક વાટકી ચોખા, એક વાટકી દહીં અને એક વાટકી રવો. માપ એકદમ સરળ છે, વધુ ઓછો તમે તમારા પ્રમાણે કરી શકો છો. તો આપણે મિક્સર જારમાં તેને પીસી લઈશું અને આ રીતે એકદમ ચીકણો લિક્વિડ થાય ત્યાં સુધી આપણે તેને પીસી લેવાનું છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું અને હવે આપણે તેની અંદર બધા જ મસાલા એડ કરી દઈશું. તો હું અહીં એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધું. ત્યાર પછી એક ચમચી જેટલા આદું અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું આપણે તેની અંદર અને એક ચમચી જેટલું તેલ એડ કરી અને બધી જ સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે તેને મિક્સ કર્યા બાદ હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા એડ કરી દઈશું. તમે ઈનો પણ એડ કરી શકો છો. તો હવે આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે ઢોકળિયાની ડીશ લઈશું, તેને આ રીતે તેલથી ગ્રીસ કરી દઈશું. તેલ લગાડી હવે આપણે તેની અંદર બેટર એડ કરી દઈશું. તેની અંદર થોડું બેટર એડ કરી અને આ રીતે એકથી બે વખત આપણે તેને પછાડશું, જેથી તેની અંદર હવા હોય તે સ્પ્રેડ થઈ જાય. અને હવે તેની ઉપર આપણે લાલ મરચું પાવડર આ રીતે ભભેરી દઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ડીશ મૂકી અને ઢોકળિયાને ઢાંકી અને પંદર મિનિટ સુધી આપણે હવે તેને ચડવા દઈશું. પંદર મિનિટ થાય પછી નેપકિનની મદદથી ઢોકળિયાનું ઢાંકણું હટાવી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરીમાં આપણું બેટર ચોંટ્યું નથી, તેથી આપણા ઢોકળા સારી રીતે ચડી ગયા છે. તો આપણા સારી રીતે ઢોકળા ચડી ગયા છે. હવે આપણે પ્લેટને થોડીક વાર પાંચ મિનિટ સુધી આપણે તેને રેસ્ટ થવા દઈશું. પાંચ મિનિટ સુધી આપણા ઢોકળા ઠરી જાય પછી આપણે છરીની મદદથી આ રીતે આપણે તેને કટ લગાવી અને આપણે તેને ચોરસ પીસ તૈયાર કરી લઈશું. તમે ના જે નાના કે મોટા તમે સાઈડ તમારી સાઈડ પ્રમાણે ઢોકળાના પીસ કરી શકો. તમે જોશો કે એકદમ સોફ્ટ અને પોચા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને મેં એક બાઉલમાં કાઢી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર માટે આપણે ગેસ ઓન કરી તેની ઉપર વઘારિયું મૂકી એક પાવડું તેલ એડ કરી તેલ ગરમ થાય ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. પછી આપણે હવે તેની અંદર પાંચથી છ લીમડાના પાન એડ કરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે જે ઢોકળા તૈયાર હતા તે તેની ઉપર આપણે વઘાર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે એકવાર ચોક્કસ આ રીતે ચોખાના ઢોકળા બનાવજો, એકદમ ખાવામાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ રૂ જેવા પોચા બનીને તૈયાર થઈ થઈ જાય છે. તો હવે આપણે તેને સર્વ કરશું. તો તમે તેને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.